મોરબીના શાપર રંગપર પાસે એસએમસીના દેશી ધંધાર્થીઓ ઉપર રેડ, 12 શખ્સો પકડાયા, મુખ્ય 6 આરોપીઓ હાલમાં વોન્ટેડ. મોરબી જિલ્લામાં નશીલા પદાર્થનું ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવતું હોય તેવી ઘણી જગ્યાએ જોવા મળે છે અને છેલ્લા મહિનાઓમાં નકલી વિદેશી દારૂની ફેક્ટરીઓ પણ મોરબીમાંથી પકડાયેલ છે. આ ઉપરાંત દારૂનો મોટો જથ્થો ભરેલા બે ગોડાઉન પણ છેલ્લા મહિનાઓમાં પકડાયેલ છે તે હકીકત છે. તેવામાં એસએમસીની ટીમે મોરબીના જેતપુર રોડ શાપર ગામની સીમમાં કેનાલની બાજુમાં તેમજ રંગપર ગામની સીમમાં આવેલ વેંગાટો સિરામિકની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં દેશી દારૂની રેડ કરી હતી. ત્યારે સ્થળ પરથી દેશી દારૂનું કટિંગ અને વેચાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું હતું, જેથી કરીને પોલીસે 1,68,450નો મુદ્દામાલ કબજે કરીને 12 શખ્સોને પકડી પાડ્યા હતા. જો કે દારૂનો ધંધો કરનારા મુખ્ય 6 આરોપીઓ હાલમાં વોન્ટેડ છે.